સુરતના વરાછાના નહેરુનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં પોલીસે આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં ઓચિંતા દરોડો પાડીને ઓગણત્રીસ લાખ સડસઠ હજાર નેવુંની કિંમતનો નકલી તમાકુ, પાન મસાલાનો જથ્થો જપ્ત કર્યો છે.
એસઓજી પોલીસને ગુપ્ત માહિતી મળી હતી કે શહેરના ગલ્લાઓ અને બહારના વિસ્તારોમાં છુપી રીતે હલકી ગુણવત્તાવાળો અને નકલી તમાકુનો જથ્થો વેચાઈ રહ્યો છે. આ માહિતીને પગલે પોલીસે ગુપ્ત એજન્ટોને કામે લગાડ્યા અને વરાછાના નહેરુનગર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આવેલી એક અવાવરૂ ગલીમાં આ ઝેરના ગોડાઉન પર દરોડો પાડ્યો હતો. પોલીસની ટીમે જ્યારે અંદર પ્રવેશ કર્યો ત્યારે ત્યાં બ્રાન્ડેડ નામોવાળા તમાકુ અને પાન મસાલાના પેકેટોનો વિશાળ પહાડ જોઈને તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. આ જથ્થો કોઈ મોટી ફેક્ટરીમાંથી નહીં, પણ એક સાંકડી ઝૂંપડપટ્ટીની ગલીમાંથી પકડાયો હતો, જે દર્શાવે છે કે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો ગરીબ વિસ્તારોને આ કૌભાંડના સપ્લાય ચેનનું હબ બનાવી રહ્યા છે. આ તમામ માલની બજાર કિંમત જોતા આ એક મેગા કૌભાંડ છે, જે લોકોને સસ્તા ભાવે ભળતા અને હાનિકારક પદાર્થો ખવડાવીને તગડી કમાણી કરવાના ઈરાદે ચલાવવામાં આવી રહ્યું હતું. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે નહેરુનગર ઝૂંપડપટ્ટીના આ ભોંયરામાંથી આટલો મોટો જથ્થો કયા માફિયાઓ સપ્લાય કરી રહ્યા હતા? આવા અનેક સ- અસલી બ્રાન્ડના નામે વેચવામાં આવતો આ ડુપ્લિકેટ માલ શહેરના કયા કયા ગલ્લાઓ સુધી પહોંચતો હતો? પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સ્પષ્ટ સૂચના આપી છે કે લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ દરોડાથી સુરતના નકલી માલના ધંધામાં સંકળાયેલા માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.